વિદ્યાર્થી મિત્રો એ કરેલા આ અવનવા પ્રયાસ, ટેકનોલોજી, કોમર્સ ફેર, સાયન્સની વિવિધ અ, અવનવી ટેકનિકો, એમાં જનરલી જોઈએ તો વધારે પડતું બ્રિજ, લંડન બ્રિજ એક છે, વિદ્યાર્થીઓએ બનાવેલા કેટલાક અ, ખેતીને ઉપયોગી સાધનો છે. આ બધી જ વસ્તુઓમાં એટલું એમણે પોતાની અ- અવનવી તકનીકો ઉમેરી દીધી છે અને શિક્ષકોએ પણ આ જ વસ્તુને અ, સાર્થક કરવા માટે એટલો પ્રયાસ કરેલો છે. વિદ્યાર્થીઓની આ મહેનત જોઈ અને આવનાર વિદ્યાર્થીઓ જે છે, નવા વર્ષમાં જે વિદ્યાર્થીઓ અ, સામાન્ય રીતે કોમર્સ કે સાયન્સ કે લેવાના હોય તો એના અવનવી જિજ્ઞાસા વૃત્તિ અ, વિકસશે. સુલભ ક્લાસીસ વતી અમોને જે આ અનુભવ થયો એ બદલ અમે Matrubhumi vidhyabhavan અને વિદ્યા વિવિધ પ્રકારના જે શિક્ષકો છે, વિવિધ વિષયના શિક્ષકોએ કરેલી મહેનતને આવકારીએ છીએ. ધન્યવાદ, આભાર.